મૃત્યુ એ સનાતન છે અને આશીર્વાદ પણ એવા દેવા હતા કે સો શરદ ઋતુ સુધી જીવ શરદ ઋતુ એક રોગનું ઘર છે આજે એ પૂરી થાય છે આપણા આશીર્વાદ હતા હો શરદ ઋતુ શરદ ઋતુ વીતી જાય પછી પાછું વરહદ વીતી જાય એવા સો વર્ષનું આયુષ્ય જેને પૂર્ણ કર્યું એમની પાછળ જે કઈ બેનું દીકરીઓ ભાણેજા આપણે કઈ મરવા પાછળ મરી નથી પણ મરી ન પણ કરી તો ને કરીને મેં મરી ન હો પણ કઈ કરી તો હોગાય ને સાધુને ભોજન બેનું દીકરીઓ ભાણેજા આવ્યા ગયા ચકલા તણ ગાને લીલું હવે એને પહોંચે છે કે નથી પહોંચતું એમાં કોઈ શાસ્ત્રો એકમત નથી ત્યાં સુધી પહોંચે છે કે નથી પહોંચતું વૃદ્ધભાઈ એમાં કોઈ શાસ્ત્રો એકમત નથી પણ જે કરે છે એનું જમા થાય છે એ હો ટકાની વાત છે જે કરે એનું જમા થાય છે એમનો પરિવાર કોઠીવાડ પરિવાર ને આ ગામમાં તમારે ઘણી વખત આવવાનું થયું એટલે જે કંઈ મારે બોલવું છે એ

આ એક સનાતન સત્ય છે અને આ બધું બધા સ્વીકારેલું છે ભલે સાવિત્રી જીવ પાછો લઈ આવે પણ એક વખત લઈ જાય એમાં ફેરવી નહીં પણ જેમના મૃત્યુની પાછળ આટલા મોટા સંત મેળાવડો અહીં હોય એ જેમના જીવનની ઉત્તમતા બતાવે છે સહજતા બતાવે છે સરળતા બતાવે છે કારણ કે આ જગતના પટમાંથી બધું મળે પણ એક વસ્તુ મળવી કઠિન છે दुख जुदाई सुंदर और मिले सब ही सुख संत समागम दुर्लभ भाई संत समागम दुर्लभ भाई संत समागम दुर्लभ भाई जात मिले पुण्य मात मिले सुत भ्रात मिले युवती सुखदाई माँ मड़े बाप मड़े नहीं तो कर मने आदिन मड़े आपने क्या बुजुर्ग मगे था क्या था निकरा कोई मारी माँ था वो कोई मारी माँ था वो આપણે નીકળ્યા હતા કે મારી મારે આવવું છે કોઈ મારી માં થાવ ના આપણે પધારવાના હતા એની ઉંમર વીસ મોકલી દીધી હતી તાત મિલે પુની માત મિલે સુત ભ્રાત મિલે યુવતી સુખદાયી રાજ મિલે ગજબાદ મિલે સુખ સાજ મિલે મનુવાન છિત પાઈ લોક મિલે સુર લોક મિલે વિધિ લોક મિલે અને વૈકુંઠ જો જાય આ બધું કર્મને આધીન મળી જાય પણ સુંદરવિલાસ નામના ગ્રંથની અંદર મહાત્મા સુંદરદાજી લખે છે કે ઓર મિલે સભી સુખ પણ સંત સમાગમ દુર્લભ ભાઈ સંતોનો સમાગમ છે ને એ એની કૃપાથી મળે એ સંતોની કૃપાથી મળે અને એ ગત આત્માના જે કર્મો હોય અને એ કર્મને આધીન ખૂબ અહીં બધા સંતો પધાર્યા છે સંતોના ચરણોમાં વંદન કરું છું એવા જ મહાનુભાવો અમરીશમાં ડેરને ધારાસભ્યો બીજા અમારે મનરાજ મામા આ બધા પદાધિકારીઓ ભરતભાઈ બીજા અમારા દાયરાના નરભાઈ બધા આવ્યા છે જોગીદાનભાઈ આવ્યા ને ક્યાં હા બીજો ઘણો બધો દાયરો પરિસ્થિતિમાં છે ગામડાનો ભાભો અમરીશ મામા આ તો બધા પદાધિકારીઓ આવ્યા એટલે કહું છું ત્યાંથી હું શરૂઆત કરું છું કલેક્ટરને મળવા ગયા એટલે એના ક્લાર્કે કીધું બાપા તમારું નામ લખી દો નામ લખી દીધું કલેક્ટરે વાંચ્યું છે મારા ગામના છે મારા ગામના નીચે લખી દીધું બાપા ફરી વાર મુલાકાત આપીશ ત્યાં ઉતરી જાઉં બીજી વખત આવશે ત્યારે મુલાકાત દેહ જો સાહેબે લખી દીધું બાપો જમાનાનો ખાધેલો ચીઠીની વાહે લખતો ગયો સાહેબ તું કામમાં છો એટલે તારું કામ છે કાલે હવે કામમાંથી ઉતરી ગયા પણ તારું કોઈ કામ એ નથી જે જે બેઠા છે વિનંતી કામમાં અને કામના જ કામ કરી લેવું જોઈએ જાતિની ની વિદ્યા ધન યશકો લાભ ન હોય તો વિદુર કહે દૂત રાષ્ટ્ર હે સોય વિદુરજે ધૂતરાષ્ટ્રને નીતિ કીધી એ વિદુર નીતિને મહાત્મા બ્રહ્માનંદીએ ચારણી સાહિત્યની માલિકો ઢાળી અને ચારણી સાહિત્યની માલિકો ઢાળેલી વિદુર નીતિનો પહેલો દુવો જાદીન વિદ્યા ધન અરુ યશકો લાભ ન હોય માણસે જીવનની માલિકો આખા દિવસમાં ત્રણેયમાંથી એક ચીજ કમાવવી જોઈએ પેલી વિદ્યા વિદ્યા કમાવાનો સમય ન હોય વિદ્યા કમાવાનો સમય ન હોય ભાવનગર રાજ કવિ પિંગસ બાપુના શબ્દો યાદ આવે અહીંયા મને વિદ્યા શબ્દ આવ્યો એટલે પિંગસ બાપુ કીએ છે વિચારું નહીં લઘુ વૈ માપ છીવી દ્યા ભણાથી શું વિચારું નહીં લઘુ વૈમા છીવીદ્યા હેણા થી શું જગતમાં કોય જાણ્યો નઈ જનેતા ના જ્ણા થી શું ગજબહા થે ગુજારિને પછી કાસી ગયા બદનામી પછી નાસી ગયા થી વિચાર્યું નહી લખું હોયમાં હતા છોકરો હોય ને પટોક પટું પટક પટું ભણવા જતું હોય હા આપણે આપણે રાજી થાય આપણે ત્યાં બિસ્કિટ નું પડીકું લઈ દે ને કે ઓળખતાય ન હોય પણ એવું રૂપાડું લાગે બાકી ઢાંગરો થાય વાહમ લાકડીઓ પડે નથી જાવું નથી જાવું તેન બાપને કેવું છે કે આને કોકને પેલો હાથી રાખી દે આ નહીં બને કારણ કે એ અમુક ઉંમર છે તો આખા દિવસમાં માણસે વિદ્યા કમાવી જોઈએ વિચાર્યો નહીં લઘુવયમાં પછી વિદ્યા ભીણાથી શું અને જગતમાં કોઈએ જાઈણો નહીં પછી જનેતાના જીણાથી શું એક સંસ્કૃતમાં શ્લોક હતો કે જે પોતાના નામ થી ઓળખાય ને એ ઉત્તમ પોતાના નામથી જે ઓળખાય એ ઉત્તમ બાપના નામથી ઓળખાય એ મધ્યમ મોહરના નામથી ઓળખાય એ અધમ અને બાઈ બાઈમાણાના નામથી ઓળખાય ઇચ્છે ખુલેતી એમ જે પોતે માયનો પોતે કાયમો છે નામ કાયમો છે બાપુએ કીધું ને કવિ કાગે તો આમાં ભજનો હોય ગીત હોય દુવા હોય છંદ હોય કવિત હોય એમાં ઘણી વખત આ કોવ ભજન મહત્વનો ન હોય એમાં એક કડી મહત્વની હોય ઘણી વખત કડી મહત્વનો ન હોય એક લીટી મહત્વનો હોય એક અર્ધાલી મહત્વનો હોય ઘણી વખત અર્ધાલી મહત્વનો ન હોય એક શબ્દ મહત્વનો હોય આ કેટલું મહત્વનો હોય હું તમને કહું ભજન તો જાણ્યું તું છે કવિ કાગ એમ કે એ તારા આંગણિયા એ પૂછીને જો કોઈ આવે રે कारो मीठो, मीठोन आप जे, रे, तारे काने संकट कोई सां रे, रे रे बने तो थोड़ा, काप जे, रे, रे, रे શબ્દ મારી વાત ધ્યાન તારા આંગણીયા પૂછીને કોઈ આવે રખડતો રખડતો આવે એમ નહીં દેખાડી દઈએ ને આવે એમ નહીં તારા પૂછીને કોઈ આવે હવે આ ગામની માલિકો કોઈ માણા પૂછતો પૂછતો આવે કે કાથડ બાપુ કોઠીવાડનું ઘર ક્યાં છે એ પૂછતો પૂછતો ક્યારે આવે એટલી ઇજ્જત કઈમાં હોય ત્યારે બાકી ગામમાં કોઈ તું ઓળખતું ન હોય તો કોણ આંગણું પૂછતું પૂછતું આવે મહત્વની વસ્તુ પૂછીને તારી કીર્તિ સાંભળીને તારું નામ સાંભળીને કોઈ આવે અને પછી ભગત બાપુ કીધું કાને રે સંકટ કોઈ સંભળાવે આવે તો બને મજાની વાત બને તો તારાથી થઈ શકે એમ હોય તો ઘર બાળી કરવાની વાત નથી ઘણા હોય ને માયા મોત્રી નાયગીની નીડા પોતાના ખાય ને આમાંથી કોઈ ઉગરે તો મોટો મણીધર કહેવાય કેવાય આ સંન્યાસી હાટુ છે સંસારું હાટું નથી એ આ બધું સંન્યાસી હાટું છે આપણે હાટું નથી હું તમને વિનંતી કરું તમે કમાઈ દો ધન છે ધર્મ કરીએ છો શરીર ઉતરી બાંધી રખડતા છો શું કરશો ધન છે તો દાન કરશો ધન છે તો પૂન કરશો ધન છે તો સારી કથાઓ કરશો તો એ બાયા મોટી નાયગણી નીંદા ખાય ને એ બધું સંન્યાસી હાટું સંન્યાસી ને નોખા છે ને આપણા નોખા છે એના ધર્મ જુદા છે આપણા ધર્મ જુદા છે સન્યાસી છે એ અપરિગ્રહ રહી શકે કાલ ભગવાન જેવડો ધણી એ સન્યાસી અપરિગ્રહ રહી હગે સંસારી અપરીગ્રહ રહી ન હગે તમારી ઘરે રોજ વર્ષથી નીંદ રાખવી જોઈએ એમાં તમે અપરિગ્રહ થાવ ન હાલે બાલ બચ્યા હોય તો વિવરે લગ્ન કરવા પડશે એના બચત કરવી પડે એમાં અપરિગ્રહી ન હાલે આપણા જુદા છે તો આખા દિવસમાં વિદ્યા કમાવી જોઈએ વિદ્યા કમાવાનો સમય ન હોય તો ધન કમાવવું જોઈએ અમરીશભાઈ આ દેશ છે ધનનો વિરોધી નહોતો અને આ જો ધનનો વિરોધી હોત ને તો આ દેશમાં શ્રી સુક્તક નો લખાત લક્ષ્મીની ઉપાસક નો શ્રી સુક્તક નો લખાત ધનનો વિરોધી નથી આ દેશ ધન કામી અને ધર્મ કરો એનો ઉપાસક છે આ દેશ લક્ષ્મીનો ઉપાસક છે આ દેશ અને ચાર પ્રકારના ભક્ત ભગવાન કૃષ્ણ ગીતાની અંદર વર્ણવ્યા છે એમાં એક આ ભક્ત કીધો છે આરતી અર્થાર્થી જિજ્ઞાર્થી અને મુમુક્ષ એમાં પેલો આરતી દ્રૌપદી ઓલા ઓલી કાચબો કાતપી આ બધા જે આરતનાથ કર્યો નરસૈયો આ બધા આરતી અર્થાર્થી ધન માટે અર્થ માટે પૈસા માટે તમે ભક્તિ કરી શકો એની કૃષ્ણની છૂટ દીધી છે હા ગીતામાં ઉલ્લેખ છે પછી જિજ્ઞાર છે જિજ્ઞાસા થવી જોઈએ આ બધું શું છે શું છે એવો જિજ્ઞાર અને પછી મુમુક્ષ છે આ ચાર પ્રકારના ભક્તોમાં એક અર્થાર્થી ભક્ત કીધો છે હું અમરીશ મહેમાન કહેતો હતો કે આપણને ઘણી વખત અવરા કાન પકડાવ્યા ભગવાનની નિષ્કામ ભાવે ભક્તિ કરે નિષ્કામ ભાવે સંસારી કરી જ ન હોગે ભાવ કામ આવી જાય અને

ટ્રેક્ટરનું ભોડું હોય ને ગમે ત્યાં નીકળી જાય ને આપણે એ કહેવાય ટ્રોલી છે ને પછી એમાં ઉભા સીડ્યા કસા બસાના એક રાજા હવારના પોર માં આરહ મરડી ને ઉભા થયા ને આમ જોયું તો એક મહાત્મા છે ને એ સ્નાન કરી અને પોતી બદલાવતા હતા નદીના કાંઠે તો રાજા એમ આમ આમ જરોખામાં જોઈને કીધું કામ આત્મા રાત કેવી ગઈ હવાર કેવી થઈ એટલે મહાત્માજી કે રાત તારી ગઈ મારી ગઈ હવાર તારા કરતા હારી થઈ કે શું વાત કરો મારા હોનાના મેલ હોનાના પલંગ દાસ દાસીઓ અને તમે રેતીમાં પથારી કરીને સુતાતા અને મારા જેવી રાત કે રાજા નીંદર ન આવ્યો ત્યાં સુધી હોનાના પલંગ છે નીંદર આવ્યા પછી જીવને ક્યાં ખબર છે ક્યાં પીડ્યો ઓ શીખું ક્યાં પીડ્યું હું ક્યાં તો ન આવી હોય ત્યાં સુધી સાયકલ આવી હોય બધું નિદર પથર નો ગણે ਨਯਨ ਨੋ ਬਣਾਈ ਭੂਖ ਐ ਜਮੜਾ ਜਮੜਾ ਜ਼ੋਬਨ ਨੋਗਣੇ ਆ ਵਲਾ ਦੇਹ ਨੋਗਣੇ ਇੰਦੂਖ ਨਿੰਦਾਰ ਨਿੰਦਾਰੋ ਪਥਰ ਨੋਗਣੇ ਟੰਡੀ ਖਾਤਰ ਨੂੰ ਗਾਡੂ ਭਰਾਈਓ ਹੋਈ ਟੰਡੀ ਢਗਲਾ ਕਰਾਈਓ ਆ ਹੋਈ પછી ત્રણ રાતું લાગ લગાટ ચાહે હુંડા લઈને ચડાયો હોય એ ત્રણ દિન ત્રણ રાઈતું લાગ લગાટ લીધો હોય ને પછી એને પાણાનો ઓછી કોડ દિવ તો ઘડીક ઘર ઢબી કરી જાય એમનો કે નાના ખાટલો જાટકલ નથી ઓછી કો કથણ છે પંખા વિનાનું તો ફાવશે નહીં તો ન આવતી હોય ત્યાં સુધી નીચાઈ લાઈ નિંદારો પથર નો ગણે અન્ન નો ગણે ભૂખ ઠંડીના ભૂખના કડાકા છે હોય મારા બાપને પછી તાટો બાજરાનો રોટલો દ્યો ને તો એ કળડી ખાય એમ ન કે મને ઘઉંના ભાવે છે ને આસણું તો જોશીએ દૂધવીનું ગળે નહીં ઉતરે તો ન લાગી હોય ત્યાં સુધી જાગ લાય ભૂખ છે ધાણા કંડાળાનો બ્રાહ્મણ કવિ કુધરતી લાલજી જોશી તો ત્યાં સુધી કે છે કે નળપતિ નળ રાજા હુવા અને વનમાં વલખાં વાય નવડા ના જમીન એવા સત્વાદી થઈ ગયા પગે જીવડું મરે તો ત્રણ અપવાહ કરે ને પ્રાયશ્ચિત કરી લેતા આવા સત્વાદી પગે કીડી મરવા ન દે નળપતિ નળ રાજા હોવા અને વનમાં વલખા વાય એ મારી મચ્છિયા ખાય અને ભૂખ લાગે તે દીપુતરા ઈનાઈ નળે અને ઈનાઈ દમીન થી ખાડામાં ઉતરી માઇસલા મેડા હતા તેથી કઈ આગળ કે સબ તીતા સબ પે ચડી અને ગાંધારી ગાંડી થાય કુરુક્ષેત્રના મેદાનની ની માલિકો ડાયક્ષની સેનાના મળા પીડાતા ત્યાં ધારી નીકળી એ રાઈત ધારી ભગવાન માયા માયાવી આંબો મૂક્યો એ આંબામાં કેરીયું એ ગાંધારીના પેટમાં ભૂખ મૂકી કેરી લેવા ગઈ કેરી હાથમાં ન આવી ચાર આંગર છેટી રહી છોકરાનું મળદું પીડ્યું તું ઢળીને તળીને કેરી લેવા ગઈ અને કેરી હાથમાં ન આવી એક મતદાન માથે બીજું મળદું નહીં મતદાન નિહાળી મંડી કરવા સબ ચિતા સબ પે તળી અને ગાંધારી ગાંડી થાય આ તો આંબે મન અટવાય અને ભૂખ લાગે તે દીપુત્રી કઈ આગળ હવે એ મળ્યા હતા ઇથી કઈ આગળ કે જૈન બચાવ જોગવે અને પૈ પોતાના પાય જનેતા લોહી ધાવણ કરીને બટલાવ પાતી હોય જૈન બચાવ જોગવે આ પૈ પોતાના પાય તો વિયા વિછીણી ને ખાય અને ભૂખ લાગે જેથી ભૂધરા વિછીણી છોકરા ખોખું થાય પછી મૂકે જન્મતા ખાધી ન જાય તો વિયા વિછીણી ને આ ભૂખ છે ભૂખ મેં રાજકો તે સબ ઘટ ભૂખ મેં સિદ્ધિ કી બુદ્ધિ સબ હારી ભૂખ મેં કામી કામકો તદ ગઈ ભૂખ મેં તદ ગયો પુરુષ નારી

કે આની વાહે કોઈ લેનારું છે કે નહીં આની વાહે કોઈ રોનારું છે કે નહીં આની વાહે કોઈ કંઈક ઉત્તર કરનારું છે કે જેને આવ્યો એ લઈને જાય એક દિવસની આયુષ્ય લઈને આવનારા મચ્છર દેવા ન રહ્યા ત્યાં કરોડ વર્ષની આયુષ્ય માગીને આવનારા માંધાતા જેવા ન રહ્યા ત્રણસો આઠ રાણીઓ કરનારા રાજા નરિયા તો ભીષ્મ દેવા બ્રહ્મચારી નરિયા અતિ ખાનારા ભીમ જેવા નરિયા

રહે મિલે કરશે પરવાના વિદ્યા કમાવી જોઈ એનો સમય ન હોય ધન કમાવું જોઈએ માની લો મારી ઉંમરે પોતી ગયા એક વાત કરી દઉં ક્યાંય ચોથો ચો છ બોલવા માં જરાક તમને ઓલું લાગે ને તો સ્વીકારી લેજો પાછા ભેરા થઈ લગભગ એસે નખાઈ ગઈ છે હા કારણ કે પેઢી મોરી પડે ને ઉઘરાણી વાળા વધે પેઢી ખમતી ધરવે ને તો ઉઘરાણી વાળા નહીં રહેતો પડ્યા છે ને વાંધો નહીં પણ જેવી ખબર પડી ને કે મોરી પડી કોશે લાઈન લાગે મતલબ મત આ દુનિયા દોરંગી તુરક તુરંગી પણ જરા તરફ ક્યાંય ચોછા નું થાય તો તમે સ્વીકારી લેજો એક દાંત ની વળી છે એટલે પછી ખાઈ જાય પાછું બધી વાંધો નહીં આવી જાય

યશય નો કમાવાય તો બ્રહ્માનંદજી મહાત્મા કહે છે કે એ દિવસ વાંજ્યો ગયો છે વાંજ્યો ગયો છે નહીં જ્યો